શરૂઆત થઈ ગઈ છે વેકેશન પછી, એટલે હજુ થોડા બાકી છે એ પણ આવી જશે.
બાળકો પણ આવી ગયા છે. અને
જોડે જોડે આપણે ધીરે ધીરે શરૂઆત થઈ ગઈ છે વેકેશન પછી, અને જોડે જોડે આપણે ઉપરના માળનું પણ કામ ચાલુ કરી દીધું છે કે આવનારા જે આવનારા હજુ બાળકો ઘણા બધા વધશે, કે આપણે ગયા વર્ષે બહુ લેટ ચાલુ કર્યું હતું, કે આપણે ગયા વર્ષે લગભગ સ્કૂલ ચાલુ થયા પછી એડમિશનો લેવાનું ચાલુ કર્યું હતું. આપણું હોસ્ટેલનું કામકાજ ઘણું બધું બાકી હતું, એટલે આપણે થોડું લેટ ચાલુ કર્યું હતું, પણ તો પણ સંખ્યા આપણે ત્યાં થઈ ગઈ છે. લગભગ અડતાલીસ બાળકો થઈ ગયા છે. અને સૌથી જરૂરિયાતમંદ બાળકો, કે આજે એક વાલી બાળકોને મૂકવા આવ્યા હતા દાહોદ ગોધરાથી, તો એમની જોડે રિટર્ન જવાનું પણ ભાડું નહોતું, પણ માતાજીની કૃપા છે કે પરિવાર આપણો છે, બાળકો આપણા છે, એટલે એમનું ધ્યાન રાખવું જરૂરી છે. એટલે સગવડ કરી આપી અને મોકલી આપે અમને. એટલે આવા પણ બાળકો છે કે બાળકોને મૂકવા આવવું હોય અને પાછા જવાનું ભાડું નથી હોય, એવા એવા જ બધા બાળકો આપણે લીધા છે. અને એકાદ નવું એડમિશન પણ છે આજે. તો ચલો મિત્રો, તમને આજનું ભોજન બતાવીએ અને અમારા બાળકો બતાવીએ. અને હવે ધીમે ધીમે સંખ્યામાં વધારો થતો જશે, કેમ કે સ્કૂલો ચાલુ થઈ ગઈ છે, બાળકો પણ આવવાનું શરૂ થઈ ગયા છે. તો ચલો આજનું સરસ મજાનું ભોજન બતાવીએ અને અમારા બાળકો બતાવીએ. તો બાળકો અત્યારે ગોઠવાઈ ગયા છે. લો બેટા, લઈ લો. તો પ્રથમ પહેલા તો શું શું ભોજન છે એ જોઈ લઈએ. સાદું સિમ્પલ ભોજન છે આજે. પૂરી, પનીરનું સબ્જી છે અને જીરા રાઈસ ને દાળ ફ્રાય. એટલે સાદું સિમ્પલ દાળ ફ્રાય, જીરા રાઈસ ને પનીરનું સબ્જી અને પૂરીઓ. સરસ મજાનું સાદું ભોજન છે. લો બેટા, બેસી જાઓ. પટેલ આવી જા બેટા, ચોપ કરો. લે બેટા, લઈ લો. ભાઈ તમે લઈ લો બેટા. હેલો, ઓના દાળ આવજો એટલે આ જાય. તો મિત્રો, બને એટલે સાથ સહકાર સહયોગ આપતા રહેજો. તમે પણ અમારા બાળકોને ભોજન આપી શકો છો. નીચે આપેલા ઉપર આપેલા નંબર પર તમે સંપર્ક કરી શકો છો. હા બેટા, ભગવાનનું નામ લઈને ચાલુ કરી દો પછી. લે હે અલ્પેશ, બે જા. જગ્યા બધી બહુ છે, ચિંતા ના કરતા. કાર્તિક, બે જા બેટા. હાલો, ભગવાનનું નામ લઈને ચાલુ કરી દો બેટા. કઈ ગયા હજુ પેલા બે કારીગરો રહ્યા? એટલે ખાતા ખાતા કેમ ઉભા થાવ છો? અલ્પેશ લઈ લો. હાલો, બે મિનિટ બેટા. લે આવો બેટા, લઈ લો. હાલો, લઈ લો. હાલો બેટા.
રોનક, કાર્તિક, લે બેટા, બે જાઓ. લે ને એના પનીરના ટુકડા જો, પનીરના ટુકડા ખોરિયાલ ખોરિયાલ ને ખબર પડી જાય. તમે ધીમે રહીને વાત કરો ને એટલે ખબર પડી જાય. તો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો. લઈ લો બેટા, જે ખાવું હોય લે બેટા. અલ્પેશ, બે જાઓ. હેડો બેટા, લેડો, ભગવાનનું નામ લઈ લો. ઓમ ભૂ ભૂ સ્વાહા ઓમ. ઓમ. ચલો જમી લો બેટા. પનીર ટીકા કેટલાનું ફેવરેટ છે? ઓમ મારો બેટો બધાને ભાવે. હા હા હા, સરસ સરસ બેટા, ખાવ હેડો. હવે નિહાળ જવાની મજા આવશે હો, વેકેશન પત્યું એટલે. હા પટેલ, કેમ આવું? કેવું મારી છોકરી વૈષ્ણવી, મજા કરી દિવાળી? હિરલ, હવે ધીમે ધીમે બધા આવી જશે. ખાજે હો બેટા, જેટલું લેવાય એટલું લેજો. કાર્તિક, સેટર બેટર લઈને આવ્યા છો કે નહીં? કેટલા જણા છો સેટર નહીં? સેટર કેટલા જણા જોડે નહીં? બધા જો છે? ખાઈ લો બેટા, હા, ધીમે રહીને શાંતિ ખાઈ લો, જોઈએ એટલું. કેવું ગમે છે ને? શું નામ તારું બેટા? પ્રતિક. ગમે છે ને તને? મજા આવે છે ને આ લોકો જોડે? હા હા, મારા બેટા ખોનગી ખોનગી બધી વાતો જ કર્યા કરો હે તમે. લે બેટા, ખાઈ લો હે શાંતિ. અમનું પતી ગયું હતું આ તો બહુ ફૂલ ફાસ્ટ હે હિતા, ફૂલ ફાસ્ટ પતી ગયું. હાથ હાથ ધોઈ કાઢ્યા વારકી. હવે બીજું લેવાના હતો. હા, એ તું તો મિત્રો, બને એટલે વિડીયોને શેર કરજો અને બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો. હવે ધીરે ધીરે રાબેતા મુજબ બધું ચાલુ થઈ ગયું છે. બાળકોનું ભોજન અને બાળકોનું જમાડવારી અને બાળકો આવવાના પણ શરૂ થઈ ગયા છે. તો જેટલા પણ મિત્રો જોડાયા છે, એક જ અપીલ છે કે બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો અને બને એટલી વીડિયો શેર કરજો. ઘણા બધા મિત્રો જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, વધારે વાત ના કરતા હવે રોજે રોજ આપણે મળતા રહીશું લાઈવના માધ્યમથી. હવે ધીરે ધીરે બાળકો બધા આવવાનું શરૂ થઈ ગયા છે, એટલે ધીરે ધીરે આપણું રાબેતા મુજબ ચાલુ થઈ ગયું છે. બધા બહુ મિત્રો જોડાયા છે, તમામનો ખૂબ ખૂબ આભાર. અને તમે પણ આવી શકો છો આ હોસ્ટેલ પર. આણંદ જિલ્લાનું adas ગામ છે, adas Sudan road નહેર પાસે આ હોસ્ટેલ આવેલું છે, તો અવશ્ય મુલાકાત લેજો. તો મિત્રો, વિડીયોને વિરામ આપીશું આપણે અને મળતા રહીશું. જો તમે પણ ભોજન આપવા માંગતા હોય તો ઉપર આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો અને ભોજન બુક કરાવી શકો છો.